નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શિકિતા. મહત્વપૂર્ણ સમાચાર મળી આવી રહ્યા છે મહેસાણાથી કે Unjha MLA વીજ કંપનીના મેનેજિંગ ડિરેક્ટરને પત્ર લખ્યો. ઊંઝા વડનગર તાલુકામાં 8ની જગ્યાએ 10 કલાક વીજળી આપો, આવો પત્રમાં લખવામાં આવ્યું છે. ત્યારે ઊંઝા વિધાનસભા વિસ્તારમાં ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા હાલમાં 8 કલાક વીજળી આપવામાં આવે છે. 10 કલાક વીજળી આપવા મુદ્દે ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલે ઉત્તર ગુજરાત વીજ કંપનીના મેનેજિંગ ડિરેક્ટરને પત્ર લખ્યો છે. ખેતીમાં ભારે નુકસાન બાદ ખેડૂતો મુશ્કેલીમાં હોવાનો પણ પત્રમાં ઉલ્લેખ છે. સિંચાઈ માટે વીજળીના કલાક વધારવા પણ રજૂઆત કરાઈ છે. ત્યારે સરકાર દ્વારા 10 કલાક વીજળી આપવાની જાહેરાત બાદ પણ ખેડૂતોને નથી મળતી વીજળી.
મનસંગજી શિવાજ ઠાકોર.
કાકા, સરકાર દ્વારા 8 કલાક વીજળી આપવાની વાતો કરી છે, શું કહેશો?
8 કલાક કરી પણ 8 કલાક મળે, 10 કલાક નહીં મળતી. હા.
એનાથી શું 8 કલાકમાં શું શું કેટલું પાણી આવે છે અને કેટલું નહીં આવતું ને કઈ રીતનું આવે છે?
8 કલાકમાં અમારે 1.5 વીઘો પીવે. હા, અને અમારે પિત્ત વધારે, મહિને મહિને પાણી આવે.
બરાબર.
હા, એટલે અમારું પિત્ત જોવે એવું થતું નહીં, મહિને પાણી આવે શું થાય?
તમારી માંગ શું છે હવે?
અમારે 10 કલાક હાલે તો અમારે 2 વીઘા રોજનું થાય.
જે પણ ચાલુ નહીં કરવામાં આવી, શું કહેશો?
અમે કહીએ છીએ કે 8 કલાક ઉપર 1 મિનિટ અમને વધારે નહીં હાલતા પાવર.
હાલ ધારાસભ્યએ રજૂઆત કરી છે જીબીમાં, તો બી પણ મળે છે કે નથી મળતી?
હા, નથી મળતી.
ધારાસભ્ય કહી શકાય કે ધારાસભ્યનું પણ નથી સાંભળતું કોઈ?
હા, કહી શકાય ને, ધારાસભ્યનું હોભળ્યું હોત તો 10 કલાક અમને પાવર મળ્યો હોત.
બબીબેન.
બબીબેન, અહીંયા અત્યારે સરકાર દ્વારા 10 કલાક વીજળી આપવાની વાતો કરવામાં આવી છે, શું કહેશો આપ?
હા, અમારે 10 કલાકની જરૂર હો. અમારે બધી 8 કલાકનો પાવર ચાલે, મોય અમારે બપોરે રોજ 1.5-2 કલાક લાઇટનો કાપ થાય હો. એ કાપ થાય મો મારું પાણી ઘટી જાય હો. બંધ ચાલુમાં અમારી મોટરનો રોલ પડે હો.
તમારી માંગ શું છે હવે?
અમારે હાલ જરૂર છે અમારે 10 કલાકની.
10 કલાકની કે 10 કલાકથી વધારે જરૂર છે?
વધારે જરૂર હોય, પણ અમારે 10 કલાક હાલે તો અમારે બહુ થઈ ગયું. 10 કલાક હાલે તો અમારે જરૂર હો, વધારે હાલે તો અમારે જરૂર હો. અત્યારે મારો પાક બધો હુકાય હો.
અમરસિંહ.
કાકા, અહીંયા વીજળી કેટલા કલાક આપવામાં આવે છે અને કેવી રીતે આપવામાં આવે છે?
8 કલાક આવે છે, 8 કલાકે નહીં આવતી સાહેબ,
પછી
6-7 કલાક આવે.
વાવેતરમાં કેટલી તકલીફ પડે છે પાણીના?
તકલીફ બહુ પડે છે.
પાણી વિના તકલીફ પડે છે?
હવે પાણી વગર તો તરસે મરી જવાની બધી વાતનું હોય,
વાવેતરમાં કેવી તકલીફ પડે છે?
બહુ તકલીફ પડે છે.
તમારી માંગ શું છે હવે?
માંગ આ પાણીની અમારે હોય તો આ કોઈક આશા થાય,
સરકાર જોડે 10 કલાક મળી રહે એવી આશા રાખો?
આશા રાખો એમ.
તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ, મહેસાણા.